આજે કાર જ છે. જાય વહેલા નીકળી ગયા 6:30ના.
વહેલા નીકળી ગયા.
તો અહીંયા એને ચા પીવા હોલ્ટ કર્યો કા, અને ગાડીને થોડોક પોરો દીધો.
હમ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હમ.
અમે અહીંયા જાય છીએ બેનની ક્રિયામાં કા.
હમ.
તો
આજે મારા કાર જ છે અમારા બેનનું.
આજે કાર જ છે. જાય વહેલા નીકળી ગયા 6:30ના.
વહેલા નીકળી ગયા.
તો અહીંયા એને ચા પીવા હોલ્ટ કર્યો કા, અને ગાડીને થોડોક પોરો દીધો.
હમ.
તો કાંઈ કેવું છે તમારે?
ચાલો ત્યારે નહીં, સીતારામ. અત્યારમાં ચાલો, ત્યારે પછી સાંજે મળશું પાછું. બ્લોગ પૂરો કરીએ ત્યારે વાત કરશું આખા દિવસની.
હા હા હા, આખા દિવસની વાત કરશું. ને મુંડકણું લઈને બેનને ગોણી લઈને જવું જ પડે હે.
હમ. હમ.
તો અમે હવે નીકળી ગયા. હાલો ગાડી ઉપર બેસી જાય.
હા ભાઈ.
બેન સમોસું ખાય છે જો કા
હા. હમ.
હે દિવ્યાની બેન.
એનું આ પછી આગળ સીધા.
કાલે જેમ ખાતી, કાલે ખાતી એમ. મિત્રો, આ વિડીયો મેં ગાડી ઉપર ઉતાર્યો હતો અને ગાડી ઉપર પવન લાગે એટલે મેં અવાજ ધીમો કરી નાખ્યો છે. અને અમે જઈશી બેનના કારજમાં ને ગોરણી કરવી પડે એટલે ગોરણી માટે તે, અને દીદીના સાસુ રહ્યા એટલે દીદીને મૂંઢકણું લઈને તે, તો બે કામ માટે અમે જઈશી. અને બેનનું સાસરું હતું કેરિયા અને અમે રહી છીએ ભાવનગર એના પીરિયા. અને પીર બેનનું ભાવનગર હતું, બેનનું સાસરું હતું કેરિયા. અને ત્યાં અમે જઈશી. ત્યાંથી પછી બહુ માણસ માણસની ગરમી લાગે એટલે બેનનું કામકાજ પાણી પાવાનું બધું પતી ગયું. એટલે પછી અમે ગયા હતા ત્યાં બેનના ઘર પાસે જ રામાપીરનું મંદિર છે, તો મંદિરે છોકરાઓને લઈને થોડીક વાર ગયા હતા. તો આપણે ત્યાંનો બ્લોગ ઉતાર્યો છે થોડોક મંદિરનો. તો બેનના દિવ્ય આત્માને શાંતિ આપે. અને બસ બેનનું કામ પૂરું થયું ને હજી થોડુંક બાકી હોય, પણ એ બધું મહિને ને સવા મહિને એવી રીતે થાય. તો આ ભાણકીને લઈને થોડાક અમે ત્યાં રામાપીરના મંદિરે દર્શન કરવા ગયા હતા. ને તમે લોકો જાજો ત્યાં, મંદિર બહુ સરસ છે અને રોડના કાંઠે જ છે. તો તમે પણ ત્યાં રામાપીરના દર્શન કરજો. મંદિર એ બહુ સારું છે, મોટું છે. તો બેનના આત્માને શાંતિ આપે.
પ્રાચી, શું કરે છો? કેવી આવે છે અહીંયા તે જો.
પણ અત્યારે લગી આવતો જ પવન, હવે આમ તડકો આ બાજુ આવ્યો ને તે લૂ લાગે.
અરે વાહ, લૂ લાગે.
પેલા આવતો હતો પવન.
કેરિયા રામાપીરનું મંદિર. બેનના કારજમાં આવ્યા મંદિરે. અહીંયા થોડીક વાર ના ઘરે બહુ ગરમી થાય માણસો માણસોની, એટલે આ બાજુ થોડીક વાર આંટો મારવા આવ્યા. જો ભાણે કે તોફાન કરે. અરે વાહ, અરે વાહ, અરે વાહ, ઢીંગલી. આ વાહ વાહ વાહ, પૈસા ઘા ન કરાય બટા, પૈસા લઈ લે. હમણે જો લે આવશે ને સોની માસી. પ્રાચી, અહીંયા આવો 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 આવો. એ આવી હો, એ આવી આવી આવી. ફાટલા ન નખાય, ભગવાન એમ કે ફાટલા પૈસા અમને આપવાના ન આવ્યા ને.
આવ્યા નહીં ઓલા જોન. એ કેરડા વેચે કોઈ? કેરડા વેચે કોઈ?
ઓલો છોકરો લાવશે તો પાછો.
નહીં. હા, એ લેવા ગયો છે, આવે તો થાય. છોકરા.
છોકરો ગયો છે હવે વીણવા ક્યારનો કેતો તો લઈને આવી.
ઈનો તોડાય બેટા, હું કાંઈ ગયું.
આવે તો.
હાલો બેન, હાલો.
હા. મન તો કે અમારે ને આ તો
કેળા હવે ફાઈ વૈયા ગયા, હવે આપણે કેળાનું કોણ કરે કોને ખબર.
અમારે એક વખત આવી ગયા હો.
અમારા આવ્યા એક વખત આવી ગયા.
કિલ્લો મંગાવ્યા હતા મેં દીદી આગળ.
હા, કેરી.
કિલ્લો મંગાવ્યા હતા મેં તો કે ખાઈને પૈસા ખાઈને વયા.
સારું. જો અમે આજે કારજમાં ગયા હતા, કેમ આજ મારા બેનનું કારજ હતું, સવારમાં ગયા હતા તે જી આવ્યા. અમે આવ્યા 6 વાગે. આ તો પવન બહુ હતો, ગાડી હરખી હાલતી નહોતી. કેમ ગયા તારે સારું હતું વાતાવરણ, વહેલા નીકળી ગયા હતા 6 વાગે એટલે તડકો નહોતો, તો વહેલા પગી ગયા હતા.
હાલતી નહોતી. હા, વળતા આવ્યા તારે. હા,
પણ આવ્યા તારે થોડુંક ગાડીમાં કેવરાયું આપણને, કેમ કે થોડુંક રફ રોડ એ માટે થઈને.
ને આંખમાં ખરીયો વાગી ગયો છે, અત્યારે ઝોકો ઉતારવા જાવ.
ઓલું મમર ભાણકીને હિંચકો નાખતી હતી ને તો ભાણકી હોય ને તારો આમ, હા
બચાવવા હાટું થઈને ભાણકી બિચારી હુઈ ગઈ હતી, પણ ખોયું બદલાવા ગઈ ને હું હરખું કરવા ગઈ.
હા, એને ન પડે તો તને વાગી ગયું હતું.
મેં કીધું એ પડે નહીં ને ગરમી ન થાય ને એટલે હું ખોયું બીજું કાઢ નાખતી હતી. એક ખોયા બે હુતી હતી.
હા
તે મને ઝોકો વાગી ગયો ને તે આમ લોહી જામ થઈ ગયું.
હા,
તે અત્યારે ઝોકો ઉતરાવા જાવ,
જો તને વાગ્યું છે તો એ સારું થઈ જાય, પણ ભાણકીને વાગ્યું હોય તો એને તો ક્યાં હેમરેજ થઈ ગયું તો એ સારું કર્યું આપણે, તને સારું થઈ જાય.
પડીને વાગી ગયો હોત, માથામાં વાગી ગયો તો મને એ ટેન્શન હતું એમ.
ચાલો તારે આપણે
મને એમ જ થતું હતું, મેં કે લે ઊંઘમાં જ પડી ન જાય ને તો સારું.
અત્યારે ઘોંકો ઉતરાવા જવું છે ને, તો હાલો આપણે જઈએ, બરોબર?
હા, હવે ઝોકો ઉતારવા જાવું.
ચાલો તારે સીતારામ.
આજનો દિવસ અમારો આવો હતો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સીતા.